બાપુ, એ ખૂબ જ પ્રખ્યાત ભજન છે, ભિક્ષા દેને મૈયા પિંગલા, જોગી ઊભો તારે દ્વાર મૈયા પિંગલા. અને આ ભજન રાજા ભરથરીના જીવન ઉપર બનેલું છે. અવંતિકા નગરીમાં, એટલે કે અત્યારની ઉજ્જૈન નગરીમાં રાજા ભરથરીનું ચક્રવર્તી શાસન હતું. ચક્રવર્તી શાસન એટલે કે રાજા મહારાજાનું પણ રાજા, એને ચક્રવર્તી સમ્રાટ કહેવામાં આવે. અને પ્રકૃતિના નિયમ અનુસાર મનુષ્ય જ્યારે યુવાવસ્થામાં પહોંચે છે ત્યારે એની કામ શક્તિ જાગૃત થાય છે. અને એવી જ રીતે જ્યારે રાજા ભરથરી યુવા અવસ્થામાં પહોંચે છે ત્યારે એની કામ શક્તિ જાગૃત થાય છે અને રાજા ભરથરી કામને પામવા માટે તલપાપડ બને છે. અને એક દિવસ રાજપંડિતોને બોલાવી અને કહે છે કે આપણા રાજ્યની અંદર સુંદરમાં સુંદર જે યુવતી હોય એમને ત્યાં મારા લગ્નનો પ્રસ્તાવ મૂકો. રાજપંડિતો રાજા ભરથરીની આજ્ઞા લઈ અને રાજા ભરથરી માટે કન્યાની શોધમાં નીકળી પડે છે. અને ફરતા ફરતા એમને જાણવા મળે છે કે પિંગલા નામની એક કન્યા કામરૂ દેશની કન્યાને પણ ભૂલાવી દે એટલી સુંદર છે. અને રાજપંડિતો પિંગલાને ઘેર જાય છે અને રાજા ભરથરીના વિવાહનો પ્રસ્તાવ પિંગલાને રજૂ કરે છે. અને ચક્રવર્તી સમ્રાટની પત્ની કોણ ના બને, એટલે પિંગલા આ પ્રસ્તાવ મંજૂર કરે છે. અને શુભ મુહૂર્ત જોઈ રાજા ભરથરી અને પિંગલાના લગ્ન થાય છે. કામ શક્તિનો પ્રભાવ રાજા ભરથરી ઉપર એટલો બધો પડ્યો હોય છે કે એ પોતાના રાજ્યનો તમામ કાર્યભાર પોતાના નાના ભાઈ વિક્રમાદિત્યને સોંપી અને કહે છે કે હું થોડા દિવસ પિંગલા સાથે એકાંતવાસમાં રહેવા માગું છું અને રાજ્યના કોઈ પણ કાર્ય માટે મને દખલ કરવામાં ના આવે. હું જ્યાં સુધી એકાંતવાસમાંથી પાછો ના આવું ત્યાં સુધી રાજ્યનો તમામ કાર્યભાર તારે સંભાળવાનો છે. અને રાજા ભરથરી પિંગલા સાથે રાજમહેલના એકાંત કક્ષમાં જતા રહે છે. આ દિવસો સુધી રાજા ભરથરી પિંગલા સાથે કામ સુખ માણે છે, પરંતુ રાજાનું મન ભરાતું નથી. જેમ સળગતા અગ્નિમાં ધીમે ધીમે ઘી નાખવાથી અગ્નિ વધુ પ્રમાણમાં સળગે છે, તેવી જ રીતે કામવેગમાં જેમ જેમ ઊંડા ઉતરતા જાય તેમ તેમ કામવેગ આપણે વધુ ને વધુ આકર્ષે છે. અને દિવસે ને દિવસે રાજા ભરથરી અસંતોષી બનતા જાય છે.
અને વધુ ને વધુ પ્રમાણમાં એ પિંગલા સાથે રત રહેવા માંડે છે. એક દિવસ રાજા ભરતરી જ્યારે આરામ મુદ્રામાં હોય છે ત્યારે પિંગલા રાજમહેલના પાછળના ઝરૂખે જાય છે. રાજમહેલની પાછળ અશ્વશાળા હોય છે અને અશ્વશાળામાં અશ્વપતિ ઘોડાની દેખરેખ કરતો હોય છે અને અશ્વપતિનું હુષ્ટપુષ્ટ શરીર જોઈ અને પિંગલા એના ઉપર મોહિત થઈ જાય છે અને મનોમન અશ્વપતિને પ્રેમ કરવા માંડે છે. અને પછી તો આ રોજનો નિત્યક્રમ થઈ ગયો. જ્યારે જ્યારે રાજા ભરતરી આરામ મુદ્રામાં હોય ત્યારે પિંગલા આ ઝરૂખે આવે અને અશ્વપતિને જોઈ અને મનોમન એને ચાહવા લાગે છે અને અશ્વપતિને આ વાતની જાણ થાય છે અને બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાય છે. અને ધીમે ધીમે આ વાતની ખબર ગુપ્તચરો દ્વારા રાજા વિક્રમને મળે છે અને રાજા વિક્રમ કહે છે કે મારી ભાભી ચરિત્રહીન છે, એની જાણ મારે મોટા ભાઈને કરવી જોઈએ. રાજા વિક્રમ રાજ આજ્ઞાનું ઉલ્લંઘન કરી અને રાજા ભરતરી પાસે સંદેશો મોકલે છે અને એમને મળવા માટે બોલાવે છે. અને પિંગલાને આ વાતની જાણ થાય છે. પિંગલા ખૂબ હોશિયાર હોય છે. તે રાજા ભરતરીને કહે છે કે તમારા ભાઈ વિક્રમાદિત્યએ તમને શા માટે મળવા બોલાવ્યા એ મને ખબર છે, પણ હું અત્યારે નહીં કહું, તમે પાછા આવશો ત્યારે કહીશ. રાજા ભરતરી વિક્રમાદિત્યને મળે છે અને ત્યારે વિક્રમાદિત્ય કહે છે કે પિંગલા અને અશ્વપતિ બંને વચ્ચે પ્રેમ છે અને બંને રોજ મળે છે. અને રાજા ભરતરી આ વાતથી ગુસ્સે થાય છે અને આવેગમાં આવી અને પિંગલા પાસે આવે છે. પણ પિંગલા રાજા ભરતરીને મીઠી મીઠી વાતોમાં ભોળવી અને કહે છે કે મેં તમને કીધું હતું ને કે વિક્રમાદિત્યએ તમને શા માટે બોલાવ્યા છે. વિક્રમાદિત્યએ તમને એમ કીધું ને કે હું અશ્વપતિના પ્રેમમાં છું, હું ચરિત્રહીન છું, પણ ચરિત્રહીન હું નથી, તમારો ભાઈ છે. તમારા ભાઈની નજર મારા ઉપર છે અને તમને મારી અને આ રાજ્યનો માલિક બનવા માગે છે. અને પિંગલાની વાત રાજાને સત્ય લાગે છે અને રાજા વિક્રમાદિત્યને બોલાવી અને રાજા ભરતરી રાજ્યનો તમામ કાર્યભાર પોતાના હાથમાં લે છે અને રાજા વિક્રમને દેશ નિકાલનો આદેશ આપે છે. રાજા વિક્રમ ઘણું કર કરે છે, પણ રાજા ભરતરી એકનો બે નથી થતો. રાજા વિક્રમ અવંતિકા નગરી છોડી અને જતા રહે છે. દિવસો પછી દિવસો અને મહિનાઓ વીતતા જાય છે અને એક દિવસ ગુરુ ગોરખનાથ અવંતિકા નગરીમાં આવે છે અને રાજા ભરતરીના મહેમાન બને છે.
અને રાજા ભરથરી ગુરુ ગોરખનાથની ખૂબ જ આગતા સ્વાગતા કરે છે અને રાજાની સેવાથી ગુરુ ગોરખનાથ પ્રસન્ન થાય છે અને રાજાને એક ફળ આપતા કહે છે કે મારી અત્યાર સુધીનું તપસ્યાનું આ ફળ છે, આ અમર ફળ છે અને જે કોઈ પણ ખાશે તે અમર બની જશે. અને એ ફળ રાજા ભરથરીને આપી અને ગુરુ ગોરખનાથ જતા રહે છે. અને રાજા ભરથરીને વિચાર આવે છે કે મારે અમર થઈને શું કરવું? આ ફળ હું પિંગલાને આપું, પિંગલા અમર રહેશે અને હું જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી પિંગલા મારી સાથે રહેશે. એટલે પિંગલાને બોલાવી અને રાજા ભરથરી કહે છે કે પિંગલા, આ ફળ ખાઈ જા. પણ પિંગલા ચતુર હોય છે અને કહે છે કે આ ફળ અમર ફળ છે, આ એમ ના ખવાય, નાહી ધોઈ પ્રભુને પ્રાર્થના કરી અને પછી હું ખાઈશ. અને પિંગલા એ ફળ લઈ લે છે. અને જ્યારે રાજા આરામ મુદ્રામાં હોય છે ત્યારે પિંગલા એ ફળ લઈ અને અશ્વપતિ પાસે જાય છે અને અશ્વપતિને કહે છે કે આ અમર ફળ છે, આ તમે ખાઈ જાઓ. અને ત્યારે અશ્વપતિ કહે છે કે હું પછી ખાઈ લઈશ. અને અશ્વપતિને વિચાર આવે છે કે આ આ અમર ફળ ખાઈને મારે અમર થઈને શું કરવું? ઘોડાઓની સેવા જ કરવાનું? ના ના, આ ફળ હું ગુણિકાને આપીશ. અશ્વપતિ એક ગુણિકાના પ્રેમમાં હોય છે અને એ અમર ફળ ગુણિકાને આપે છે અને કહે છે કે અમર ફળ છે, તું ખાજે અને અમર થઈ જઈશ. અને ગુણિકાને વિચાર આવે છે કે મારે અમર થઈ અને નાચગાન જ કરવાના, મારે અમર થઈને શું કરવું? આ ફળ હું રાજાને આપીશ. એટલે ગુણિકા રાજા પાસે જાય છે અને કહે છે કે અમર ફળ છે, તમે ખાઈને અમર થઈ જાઓ. અને ત્યારે રાજાને વિચાર આવે છે કે અમર ફળ તો એક જ હતું, તો આની પાસે ક્યાંથી આવ્યું? રાજા ભરથરી ગુણિકાને કહે છે કે સાચે સાચું બોલજે, આ અમર ફળ તારી પાસે ક્યાંથી આવ્યું? ત્યારે ગુણિકા કહે છે કે અશ્વપતિ મને પ્રેમ કરે છે અને તેણે આ ફળ મને આપ્યું. ત્યારે રાજા અશ્વપતિને બોલાવે છે અને અશ્વપતિને કહે છે કે સાચે સાચું બોલજે, આ ફળ તારી પાસે ક્યાંથી આવ્યું? અને ત્યારે અશ્વપતિ કહે છે કે મહારાણી પિંગલા મને પ્રેમ કરે છે અને તેણે મને આ આપ્યું. આટલું સાંભળતા તો રાજા ભરથરીના પગ નીચેથી જમીન સરકી જાય છે અને એને પોતાનો ભાઈ વિક્રમાદિત્ય યાદ આવે છે અને ગુપ્તચરોને બોલાવીને કહે છે કે અત્યારે ને અત્યારે મારો ભાઈ વિક્રમાદિત્ય જ્યાં હોય ત્યાંથી એને શોધીને લઈ આવો. અને રાજા ભરથરી રાજ્યસભાની જાહેરાત કરે છે અને બધાને રાજ્યસભામાં હાજર રહેવાનું કહે છે. બધા રાજ્યસભામાં આવે છે. એટલે રાજા વિક્રમ પિંગલાને બોલાવીને કહે છે કે મેં તને અમર ફળ આપ્યું હતું એ તે ખાધું? એટલે પિંગલા કહે છે કે હા. એટલે રાજા ખુલ્લી તલવાર લઈ અને કહે છે કે હું આ તલવારથી તને કાપીશ, પણ તું તો અમર છે એટલે તને કંઈ નહીં થાય. એટલે પિંગલા ધ્રુજી ઉઠે છે અને કહે છે કે મેં અમર ફળ ખાધું નથી, પણ મેં એ અમર ફળ અશ્વપતિને આપી દીધું છે. અને આટલું સાંભળતા તો રાજા ધ્રુજી ઉઠે છે અને પોતાનું મુંગટ કાઢી અને સિંહાસન ઉપર મૂકી દે છે અને પોતાના ભાઈ વિક્રમાદિત્યને ભેટી અને રોઈ પડે છે અને કહે છે કે ભાઈ, મેં તને ખોટે ખોટી સજા કરીશ.
મેં તારા ઉપર ખોટું લાંછન લગાડ્યું, પણ હવે સજા હું ભોગવીશ. રાજા ભરથરી રાજા વિક્રમને રાજગાદી સોંપી અને પોતે મહાસન્યાસ લઈ લે છે અને ગુરુ ગોરખનાથના શિષ્ય બની જાય છે. અને ગુરુ ગોરખનાથ એમને ભિક્ષા માગવા માટેનું કહે છે અને રાજા ભરથરી પિંગલા પાસે આવી અને ભિક્ષા માગે છે અને એના મુખમાંથી શબ્દો સરી પડે છે, ભિક્ષા દેને મૈયા પિંગલા, જોગી ઊભો તારે દ્વાર મૈયા પિંગલા. આપણો દિવસ શુભ રહે. મહાદેવ હર.